Ahmedabad પીસીબીની ટીમે નારણપુરા ઝેવીયર્સ સ્કૂલ પાસે એક કારમાંથી દારૂના જથ્થા સાથે બે સપ્લાયરને ઝડપી લીધા છે. જેમાં રાજસ્થાનથી ક્રેટા કે અન્ય એસયુવી કારમાં પ્રીમિયમ કેટેગરીનો વિદેશી દારૂ અમદાવાદમાં લાવીને અન્ય કારમાં દારૂનો જથ્થો છૂટક છૂટક સપ્લાય કરવામાં આવતો હોવાની બાતમીના આધારે પીસીબીની ટીમે નારણપુરા ઝેવિયર્સ સ્કૂલ પાસે વોચ ગોઠવી એક ક્રેટા કાર અને અન્ય એક કારમાં તપાસ કરતા ક્રેટા કારમાંથી વિદેશી દારૂની બસો પચાસ જેટલી બોટલો મળી આવી હતી. ત્યારે પોલીસે અહીંથી પુરારામ ચૌધરી અને ઓમપ્રકાશ ચૌધરીની ધરપકડ કરી તમામ મુદ્દામાલ કબજે કર્યો હતો. ગુજરાત એટીએસ દ્વારા ઝડપી લેવામાં આવેલા ચાર આતંકીઓની પૂછપરછ અને તેમની પાસેથી મળી આવેલા પુરાવાની તપાસ દરમિયાન ચોંકાવનારો ખુલાસો થયો છે, જેમાં આતંકીઓ અલ કાયદાના મોડ્યુલને અનુસરીને જેહાદના ભાગરૂપે દેશમાં મોટી આતંકી પ્રવૃત્તિ કરવાનું કાવતરું ઘડવા માટે ચર્ચા કરતા હતા અને ત્યારબાદ ભારત છોડીને નાસી જવાના હતા. આ માટે નોઈડામાં રહેતો જીશાન તેમને મદદ કરવાનો હતો, તેમજ જીશાને હથિયાર પણ ખરીદ્યા હતા. ત્યારે રિમાન્ડ દરમિયાન વધુ ચોંકાવનારા ખુલાસા થવાની શક્યતા એટીએસ દ્વારા વ્યક્ત કરવામાં આવી છે. નવરંગપુરાની સોમલલિત સ્કૂલમાં ધોરણ દસમાં ભણતી વિદ્યાર્થિનીએ ગઈકાલે સ્કૂલના ચોથા માળેથી કૂદીને આપઘાતનો પ્રયાસ કર્યો હતો, જેમાં ચોથા માળેથી નીચે પટકાતા વિદ્યાર્થિનીને ગંભીર ઇજાઓ થતાં સારવાર માટે હોસ્પિટલ ખસેડવામાં આવી હતી. ત્યારે આજે સારવાર દરમિયાન તેનું મોત નીપજ્યું હોવાનું જાણવા મળી રહ્યું છે. વિદ્યાર્થિનીએ ચોથા માળેથી કૂદકો માર્યો એ સમયના સીસીટીવી પણ સામે આવ્યા છે, જેમાં તેણે લોબીમાં આવીને અચાનક છલાંગ લગાવી દીધી હતી. હાલ આ મામલે નવરંગપુરા પોલીસે ગુનો દાખલ કરી આગળની કાર્યવાહી હાથ ધરી છે.